હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય હિન્દીની અંદર ઇકાઈ નંબર 9 kaisa shor એટલે કે કેવો અવાજ, તો એની આપણે સરસ મજાની સરળ સમજૂતી તેમજ આપણે એમનું ભાષાંતર જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ 5થી 12 ધોરણ સુધીના ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળી શકશે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ઇકાઈ 9 kaisa shor, કેવો, કૈસા એટલે કેવો, શોર એટલે અવાજ, કેવો અવાજ, બરાબર. તો કે છે કે ઇસ ઇકાઈ में સંવાદ કે સાથ ચિત્રો દ્વારા સબ્જીઓ કા પરિચય દિયા ગયા હૈ. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર સંવાદ છે કે એકબીજા શાકભાજી પોતાનો સંવાદ કરે છે, વાતચીત કરે છે અને સાથે સાથે ચિત્ર દ્વારા સબ્જી એટલે કે શાકભાજીનો પરિચય આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમને ચિત્ર જોઈને જ ખ્યાલ આવી જશે કહીં રીંગણ છે, બેંગન, બરાબર, અહીંયા મિર્ચી છે, હરી મિર્ચ, તો આવી રીતે જુદા જુદા શાકભાજી, અહીંયા ભીંડી છે, બરાબર. તો આવી રીતે શાકભાજી છે, વાડીનું સરસ મજાનું ચિત્ર છે ખેતરનું, બરાબર. ખેડૂત છે, પોતે સૂતા છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એ પણ કમેન્ટ હોય છે કે સર, બીજા વિષયના વિડીયો અમારે જોવા હોય તો, આવી સમજૂતીના વિડીયો અમારે ભણવા હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે સાથે જણાવી દઉં. આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. નવાઈની વાત એ છે વિદ્યાર્થી મિત્રો કે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, જે તમારા બધા મિત્રોના સહયોગથી શક્ય છે. જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમય ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિના વિડીયો બતાવજો એટલે તમને સમજાવી દેશે. Ved Digital Education નામની application Google Play Store game download કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, પરીક્ષાના સમયે એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારા માટે આ બહુ મહત્વનું છે. તમારું ધોરણ પસંદ કરવાનું મિત્રો, 12 ધોરણ સુધી ઉપયોગી છે એટલે બધા મિત્રોને પણ જાણ કરવાની. વિષયમાં જઈ ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દી, જે વિષયમાં જઈ જે પાઠમાં તકલીફ હોય એના વિડીયો જોઈ શકો. શાળા મિત્રમાં પણ ધોરણમાં ધોરણ પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો વેદ ડિજિટલ એજ્યુકેશનના.
તો ચાલો આપણે આગળ વધીએ, સરસ મજાનું સમજૂતી અને ભાષાંતર લઈએ. બિરજુ ચાચાને અપને ખેત મેં સબ્જિયા બોઈ થી. શું કે છે? બિરજુ ચાચાને એટલે કે બિરજુ કાકાએ, અપને ખેત મેં એટલે કે પોતાના ખેતરમાં, સબ્જિયા બોઈ થી, બોઈ થી એટલે વાવી હતી, બરાબર. બિરજુ કાકાએ પોતાના ખેતરમાં સબ્જી, સબ્જી એટલે શાકભાજી વાવી હતી. દોપહર કા સમય થા, દોપહર એટલે બપોરનો સમય, થા એટલે સમય હતો, એટલે બપોરનો સમય હતો. બિરજુ ચાચા, વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને ચિત્ર આપ્યું છે એટલે આપણે સમજવાનું શેનું ચિત્ર છે? પેડનું. તો પેડ કી છાયા મેં આરામ સે લેટે ધ કે ઉન્હે નીંદ આ ગઈ. શું કે છે? બિરજુ ચાચા છે એ પેડ કી છાયા મેં એટલે બિરજુ કાકા છે એ ઝાડના છાંયડામાં, પેડ કી છાયા મેં ઝાડના છાંયડામાં, આરામ સે લેટે ધ આરામથી સૂઈ રહ્યા હતા. કી ઉન્હે નીંદ આ ગઈ, ત્યાં એમને ઊંઘ આવી ગઈ. એટલે બિરજુ કાકા બપોરનો સમય હતો એટલે ઝાડના છાંયડામાં આરામથી સૂઈ રહ્યા હતા, ત્યાં તેમને ઊંઘ આવી ગઈ. તબ ખેત કી સારી સબ્જિયા, તબ એટલે ત્યારે, ખેત કી એટલે કે ખેતરની, સારી સબ્જિયા એટલે કે બધી જ શાકભાજીઓ, ખેલને કે લીએ એટલે કે રમવા માટે, ઇકઠ્ઠી હુઈ એટલે કે ભેગી થઈ. એટલે કે જ્યારે બિરજુ કાકા આરામથી સૂઈ રહ્યા હતા, એમને ઊંઘ આવી ગઈ, ત્યારે ખેતરની બધી જ શાકભાજીઓ રમવા માટે એકઠી થઈ, ભેગી થઈ. એ સભી ખેલતે ખેલતે એટલે કે આ બધી રમતા રમતા, નોક ઝોક પર ઉતર આવી. નોક ઝોક એટલે ઉગ્ર ચર્ચામાં, ઉતર આવી એટલે કે પડી ગઈ. એટલે કે આ બધી રમતા રમતા ઉગ્ર ચર્ચામાં એકબીજા સાથે સંવાદમાં પડી ગઈ. ચલો હવે મિત્રો એ ચિત્ર આપ્યું છે, શેનું છે? તો કે આલુનું છે. આલુ એટલે બટાકું. તો આલુને કહા મેં સબ સબ્જીઓ મેં સરતાજ હું. શું કે છે? બટાકાએ કહ્યું, મેં સબ સબ્જીઓમાં, હું બધી જ શાકભાજીઓમાં, સરતાજ હું, સર્વશ્રેષ્ઠ છું. બટાકાએ કહ્યું કે હું બધી જ શાકભાજીઓમાં સર્વશ્રેષ્ઠ છું. સભી સબ્જિયા મેરે બિના અધૂરી હૈ. સભી એટલે બધી, સબ્જિયા એટલે શાકભાજી, મેરે એટલે મારા, બિના એટલે વગર, અધૂરી હે એટલે અધૂરી છે. એટલે કે બધી શાકભાજી મારા વગર અધૂરી છે.
બચ્ચો બુઢ્ઢો કો મેં બહુત ભાતા હું. બચ્ચો એટલે બાળકો, બુઢ્ઢો એટલે વૃદ્ધોને, કો મેં બહુત ભાતા હું એટલે કે હું ખૂબ જ ભાવું છું, એટલે કે બાળકોથી માંડીને મોટી ઉંમરના વૃદ્ધોને પણ હું ખૂબ જ ભાવું છું. ચાટ, ચાટ, ચિપ્સ એટલે કાતરી, ટિકિયા એટલે ટિકિયા એક પ્રકારની રોટલી, જેસી ચટપટી, ચટપટી એટલે સ્વાદિષ્ટ, જેવી ચટપટી એટલે સ્વાદિષ્ટ, ઓર મજેદાર અને મજાની, ખાને કી ચીજે ખાવાની વાનગીઓ વસ્તુઓ, મુઝસે હી બનતી હૈ મારાથી જ બને છે. એટલે કે છે ચાટ, કાતરી, ટીકિયા એટલે એક પ્રકારની રોટલી જેવી ચટપટી અને મજાની ખાવાની વાનગીઓ છે એ મારાથી જ બને છે. અને વિદ્યાર્થી મિત્રો, આપને ખબર હશે બધાની ઘરે એક કોમન બટેટા તો હશે જ. હવે મિત્રો શકરકંદ આવે છે. શકરકંદ, શકરકંદ એટલે કોણ આવશે? સક્કરિયું. આપણે યાદ રાખવાનું છે. શકરકંદ મેં આલુ કા મિત્ર હું. હવે સક્કરિયાએ કહ્યું, શકરકંદને કહા, સક્કરિયાએ કહ્યું મેં આલુ કા મિત્ર હું. આલુ એટલે બટેટું, કે હું બટાકાનો મિત્ર છું. મુઝે ભી લોગ બહુત પસંદ કરતે હૈ, મને પણ લોકો ખૂબ પસંદ કરે છે. તબ મટર સે દાના ઉછલકર બહાર આ ગયે. જો મિત્રો આ ચિત્ર શેનું છે? મટર, મટર એટલે વટાણા, મટર વટાણા, દાના, બરાબર. તબ મટર સે દાના ઉછલકર બહાર આ ગયે એટલે કે ત્યારે વટાણાની જે સિંગ હતી એમાંથી આ જે વટાણા જે છે એ ઉછળીને બહાર આવી ગયા. તબ મટર કી સિંગ સે મટર ઉછલકર બહાર આ ગયે એટલે કે ત્યારે વટાણાની સિંગમાંથી વટાણા ઉછળીને બહાર આવી ગયા. ઓર કહેને લગે હમે ભૂલ ગયે, અને કહેવા લાગ્યા હમે ભૂલ ગયે, શું અમને ભૂલી ગયા? ઇસ પ્રકાર કી સબ્જિયા એટલે કે આ પ્રકારની શાકભાજી, પુલાવ ઓર ચટપટી કચોરી કી જાન હે હમ, એટલે કે કઈ પ્રકાર કી સબ્જિયા એટલે કે અનેક પ્રકારના શાકભાજી, પુલાવ અને ચટપટી કચોરીનો હું પ્રાણ છું. જાન હે, જાન એટલે પ્રાણ છું. એટલે આ વટાણાની સિંગમાંથી વટાણા ઉછળીને બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે અમને તમે ભૂલી ગયા. કેટલાય પ્રકારની શાકભાજીમાં અમે, પુલાવમાં, ચટપટી કચોરીમાં અમે પ્રાણ છીએ, એટલે કે અમે મુખ્ય છીએ, વટાણા વગર ના બને. ઉસી સમય લોકી ઓર ગાજર કૂદ પડે, એટલે કે તે જ સમયે લોકી એટલે દૂધી લૌકી ઓર ગાજર. કૂદ પડે એટલે કૂદી પડ્યા, એટલે કે આવી ચડ્યા. એટલી વારમાં દૂધી અને ગાજર આવી ચડ્યા. રાયતા, કોફતે ઓર હલવા હમારે બિના કેસે બન શકતે હૈ? શું કે છે? રાયતા એટલે રાયતું, કોફતે એટલે કોફતા, ઓર એટલે અને, હલવા એટલે હલવો. હમારે બિના કેસે બન શકતે હૈ? અમારા વગર કેવી રીતે બની શકે? રાયતું બનાવવું હોય, કોફતું બનાવવું હોય, હલવો બનાવવો હોય તો અમારા વગર કેવી રીતે બની શકે? લોકી બોલી, દૂધી બોલી. ગાજરને બાત કાટતે હુએ કહા. ગાજરે એમની વાતને કાપતા કહ્યું, એટલે કે એમની વાત અધૂરી જે હતી ત્યાં જ પોતે બોલવા લાગ્યા, કહ્યું, હલવા તો મેરા ભી બનતા હૈ, હલવા તો મારો પણ બને છે. મિત્રો, દૂધી કોફતાનું શાક ખાધું હોય તો મજા આવે એવું હોય હો. ખાધું છે ક્યારેક? તમારા મમ્મીને કહેજો, બરાબર? અથવા તો યુટ્યુબની અંદર લખવાનું, બરાબર, દૂધી કોફતા. હા, ઘણા બધા આપણા ગુજરાતી બહેનો પણ સરસ મજાની આવી વાનગીઓ બનાવતા હોય ને એને યુટ્યુબના વિડીયો હોય છે. તો હલવો તો મારો પણ બને છે એવું ગાજરે દૂધીની વાત કાપતા કહ્યું કે તારો એકનો હલવો નહીં, હલવો મારાથી પણ બને. મેરા રૂપ રંગ દેખા હે? મારું રૂપ અને રંગ જોયા છે? કિતના સુંદર લાલ રંગ હે મેરા. કિતના સુંદર એટલે કે કેવો સુંદર, લાલ રંગ હે મેરા એટલે કે લાલ રંગ છે મારો. નામ સુનતે હી મુંહ મેં પાણી આ જાતા હૈ. નામ સુનતે હી એટલે કે નામ સાંભળતા જ, મુંહ મેં પાણી આ જાતા હૈ એટલે કે મોઢામાં પાણી આવી જાય છે, મોંમાં પાણી આવી જાય છે. મુજે ખાને સે લોગ સ્વસ્થ રહેતે હૈ. શું કે છે? મુજે ખાને સે મને ખાવાથી, લોગ એટલે લોકો, સ્વસ્થ રહેતે હૈ એટલે કે તંદુરસ્ત રહે છે, એટલે મને ખાવાથી લોકો તંદુરસ્ત રહે છે. યહ સુનકર બંધ ગોભી, બંધ ગોભી એટલે કોબીજ, આગળ આવી. એટલે કે આ સાંભળીને બંધ ગોભી આગે આવી, આ સાંભળીને કોબીજ આગળ આવી, આગે આવી એટલે આગળ આવી. મેં ભી આરોગ્ય કે લીએ ઉપયોગી હું, એટલે કે મેં ભી એટલે કે હું પણ, આરોગ્ય એટલે કે સ્વાસ્થ્ય માટે ઉપયોગી છું, એટલે કે હું પણ આરોગ્ય માટે ઉપયોગી છું. સબ્જી કે અલાવા કચુમર, સબ્જી એટલે કે શાક, કે અલાવા એટલે કે એના ઉપરાંત, શાક તો મારું બને છે કોબીનું, આ ઉપરાંત કચુમર એટલે કે કચુંબર, ઓર સલાદ એટલે કે સલાડમાં મેં ભી મેરા સ્થાન હે, એમાં પણ મારું સ્થાન છે. વિદ્યાર્થી મિત્રો, તમે બહારથી પાઉંભાજી કે પછી તમે મંચુરિયમ કે એવું કંઈ પણ લઈ આવો, બરાબર, તો ખાઓ, તેમની સાથે તમને સલાડ કોબીજનું આપતા હોય છે.
તો સબ્જી કે અલાવા કચુમર ઓર સલાદ મેં ભી મેરા સ્થાન હૈ, એટલે કે શાક ઉપરાંત કચુંબર અને સલાડમાં પણ મારું સ્થાન છે. હરી મિર્ચી પીછે ક્યો રહે? જો હરી મિર્ચી, હરી મિર્ચ, હરી મિર્ચ એટલે લાલ મરચું. પીછે ક્યો રહે એટલે કે પાછળ કેમ રહે? મરચું કેમ પાછળ રહે? વહ ભી કહને લગી, તે પણ કહેવા લાગ્યું. સભી ચૂપ હો જાઈએ, બધા ચૂપ થઈ જાઓ. હો જાય એટલે કે થઈ જાઓ. એટલે મરચું કેમ પાછળ રહે? મરચું પણ બોલ્યું બધા ચૂપ થઈ જાઓ. મેરે બિના આપ સબકી ક્યાં કિંમત હૈ? મેરે બિના એટલે કે મારા વગર, આપ સબકી એટલે કે તમારા બધાની, ક્યાં કિંમત હે શું કિંમત છે? એટલે કે મારા વગર તમારા બધાની શું કિંમત છે? મેરે બિના સભી સબ્જિયાં ફીકી હૈ, મારા વગર બધા શાક, સબ્જિયા એટલે કે શાક, ફીકી હે એટલે ફીકા છે. મારા વગર બીજા બધા શાક છે એ નકામા છે, એમ કઈ કામના નહીં. મેં પતલી ઓર ચુસ્ત હું. મેં પતલી એટલે કે હું પાતળું, ઓર ચુસ્ત અને ચુસ્ત એટલે કે સ્ફૂર્તિલું છું. ભી અપની કોમલતા ઓર અનૂઠે સ્વાદ કી પ્રશંસા છે. ચલો હવે કોણ આવ્યું? તો કે ભીંડી આવ્યું. તો ભીંડી ભી અપને કોમલતા ઓર અનૂઠે સ્વાદ કી પ્રશંસા કરને લગી. શું કે છે? હવે ભીંડો પણ, ભીંડી ભી એટલે કે ભીંડો પણ, અપની કોમલતા એટલે કે તેની કોમળતા, ઓર અનૂઠે એટલે કે ઓર એટલે અને, અનૂઠે એટલે કે અનોખા, અલગ જ, સ્વાદ કી પ્રશંસા એટલે કે સ્વાદના વખાણ, કરને લગી એટલે કે કરવા લાગ્યો. એટલે કે ભીંડો પણ તેની કોમળતા અને સ્વાદના વખાણ કરવા લાગ્યો. અબ કરેલા, વિદ્યાર્થી મિત્રો આ શું છે? કરેલા એટલે કે કારેલું. અબ કરેલા કેસે ચૂપ બેઠતા, એટલે કે અબ એટલે હવે, કરેલા એટલે કે કારેલું, કેસે ચૂપ બેઠતા કેમ કરીને ચૂપ બેસે? હવે કારેલું છે કેમ કરીને ચૂપ બેસે? વહ બોલને જા રહા થા, વહ એટલે તે, બોલને જા રહા થા એટલે કે બોલવા જઈ રહ્યું હતું. તો ટમાટરને ઉસકો બીચ મેં હી રોક દિયા, એટલે કે આ કારેલું છે એ બોલવા જતું હતું ત્યાં ટમેટાએ જ તેને બીચ મેં હી રોક દિયા એટલે કે વચ્ચે જ રોકી દીધું. બીચ મેં હી એટલે કે વચ્ચે જ રોકી દીધું.
તેરા નામ સુનતે હી બચ્ચે દૂર ભાગતે હૈ. ટમેટાએ કારેલાને શું કીધું કે તેરા નામ, તારું નામ, સુનતે હી એટલે કે સાંભળતા જ, બચ્ચે દૂર ભાગતે હે, બાળકો દૂર ભાગે છે. એટલે કે તારું નામ સાંભળતા જ લોકો, બાળકો છે એ દૂર ભાગી જાય છે, કારણ કે કારેલું કડવું હોય, લોકોને ન ભાવે, એટલા માટે બાળકોને ન ભાવે. હવે ટમેટું પોતાના વખાણ કરે છે. મેરા ખટ્ટા મીઠા સ્વાદ સબકો પ્યારા લગતા હૈ. મેરા એટલે મારો, ખટ્ટો મીઠો એટલે ખાટો મીઠો, સ્વાદ એટલે સ્વાદ, સબકો એટલે બધાને, પ્યારા લગતા હે એટલે સારો લાગે છે. મારો ખાટો મીઠો સ્વાદ બધાને પ્યારો લાગે છે, સારો લાગે છે. એ બાત સુનકર કરેલા, આ વાત સાંભળીને કારેલું ચિલ્લાયા, ચિલ્લાયા એટલે કે બરાડ્યું, બરાબર, મોટે બૂમ પાડી ઉઠ્યું. ઓર બોલા, અને બોલ્યું. આ સાંભળીને કારેલું ચિલ્લાયું એટલે કે બોલી, બરાડી ઉઠ્યું. ઓર બોલા, અને બોલ્યું, સિર્ફ રૂપ રંગ હી કાફી નહીં હૈ. સિર્ફ એટલે ફક્ત, રૂપ રંગ જ, હી કાફી નહીં એટલે કે પૂરતા નથી, એટલે કે ફક્ત રૂપ રંગ જ પૂરતા નથી. જ્વર જૈસી બીમારિયા, જ્વર એટલે તાવ, વિદ્યાર્થી મિત્રો, જ્વર એટલે તાવ, જૈસી બીમારિયા એટલે કે જેવી બીમારીમાં, ઠીક કરને મેં લોગ એટલે કે એને સાજા થવામાં તે લોકો, સાજા થવા માટે લોકો, મેરા પ્રયોગ કરતા હે, ક્રય કરતે હે, મારો ઉપયોગ કરે છે. એટલે કે તાવ જેવી બીમારીમાં સાજા થવા માટે લોકો મારો ઉપયોગ કરે છે. એવું કોણ બોલ્યું? કારેલું. આખીર મેં કલગીદાર બેંગન, બેંગન એટલે રીંગણું, આવ્યું. શું કે છે? આખીર મેં, આખીર મેં એટલે આખરે, કલગીદાર એટલે કે ટોપીદાર, બરોબર. જો આ રીંગણને ટોપી છે, દેખાય છે? આયા એટલે કે રીંગણ આવ્યું. આખરે કલગીદાર ટોપીદાર રીંગણ આવ્યું. ઉસને સભી કો શાંત કરતે હુએ કહા, ઉસને એટલે કે તેણે, બધાને શાંત પાડતા કહ્યું, શાંત કરતે હુએ કહા, દોસ્તો આપ સબ અપને અપને સ્થાન પર ઉપયોગી એવં સહી હૈ. કે દોસ્તો આપ સબ એટલે કે તમે બધા, અપને અપને સ્થાન પર એટલે કે પોત પોતાની જગ્યાએ, ઉપયોગી એવં સહી હૈ એટલે કે ઉપયોગી અને સાચા છો. એટલે કે મિત્રો, દોસ્તો, તમે બધા પોત પોતાની જગ્યાએ સાચા છો. મિલજુલ કર રહેને મેં હી હમારી ભલાઈ હૈ. મિલજુલ કર એટલે કે હળી મળીને, રહેને મેં એટલે કે રહેવામાં જ, હમારી ભલાઈ હે આપણને ફાયદો છે. એટલે કે હળી મળીને રહેવામાં જ આપણને ફાયદો છે, બરાબર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, એમની અંદર બીટ, ગાજર ઓર ફૂલગોભી, મિત્રો સોરી બંધ ગોભી એટલે કે કોબીજ, લૌકી और हरी मिर्च को मिलाकर बनाया કચુંબર લિજ્જતદાર હોતા હૈ. શું કે છે? બીટ, ગાજર, બંધ ગોભી એટલે કોબીજ, લૌકી એટલે દૂધી, ઓર કેપ્સિકમ એટલે કે ઘેલું મરચા, બરાબર, એટલે કે મિર્ચી જ કહેવાય મિત્રો. કો મિલાકર એટલે કે એમને ભેગા કરીને બનાવેલું કચુંબર, કચુંબર લિજ્જતદાર હોતા હૈ એટલે કે સ્વાદિષ્ટ હોય છે. આગળ, આલુ, શકરકંદ, ફૂલગોભી और ભીંડી સે બની સબ્જી મનભાવન બનતી હૈ. એટલે કે બટાકા, સક્કરિયા, ફુલેવર, ભીંડાનું બનાવેલું શાક મનભાવન એટલે કે ગમી જાય તેવું હોય છે. હરી મિર્ચ, હરી મિર્ચ, ધનિયા, ધનિયા એટલે વિદ્યાર્થી મિત્રો કોથમીર, ઓર અદરક, અદરક એટલે આદુ, બરાબર. તો શું કે છે? મરચા, કોથમીર, આદુ જૈસે મસાલે એટલે કે જેવા મસાલા રસોઈ મેં સ્વાદ ઓર સુગંધ પ્રદાન કરતે હૈ એટલે કે રસોઈમાં સ્વાદ અને સુગંધ આપે છે. ઇસ તરહ હમ એક સાથ એટલે કે આવી રીતે આપણે એક સાથે, ઇસ તરહ હમ એક સાથ આવી રીતે આપણે એક સાથે, ધૂલ મિલકર એટલે કે હળી મળીને, ઓર ભી મજેદાર હો જાતે હૈ એટલે કે હળી મળીને પણ વધારે સરસ બની જઈએ છીએ. આગળ, ઇતને મેં બિરજુ ચાચા જાગ ઉઠે. ઇતને મેં એટલે એટલામાં, બિરજુ ચાચા જાગ ઉઠે એટલે કે જાગી ગયા. એટલામાં બિરજુ ચાચા છે, બિરજુ કાકા જાગી ગયા. સભી સબ્જિયા ઇધર ઉધર ભાગને લગી. સભી એટલે બધી, સબ્જી એટલે શાકભાજી, ઇધર ઉધર એટલે આમ તેમ દોડવા લાગી. લૌકી, દૂધી, કરેલા, કારેલા ઓર કકડી અને કાકડી બેલો પર જા બેઠી. બેલો એટલે વિદ્યાર્થી મિત્રો બેલ એટલે બળદ નહીં, પણ બેલો એટલે વેલાઓ ઉપર જઈને બેસી ગયા. પર જા બેઠે એટલે જઈને બેસી ગયા. શકરકંદ એટલે સકરિયા, આલુ એટલે બટાકા, ગાજર એટલે ગાજર, બીટ એટલે બીટ જમીન કે અંદર ઘૂસ ગયે, જમીનની અંદર ઘૂસી ગયા. ભીંડી એટલે ભીંડા, મટર એટલે વટાણા, બેંગન એટલે રીંગણ, ટમાટર એટલે ટમેટા, પૌધે, પૌધે એટલે છોડવા, કે ડાલીઓ પર છીપ ગયે એટલે કે છોડવાઓની ડાળીઓ ઉપર છીપ ગયે, છીપ ગયે એટલે સંતાઈ ગયા. બિરજુ ચાચા અપને કામ મેં, બિરજુ કાકા પોતાના કામમાં, અપને કામમાં એટલે પોતાના કામમાં, મશગુલ હો ગયે, મશગુલ થઈ ગયા, પોતાના કામમાં પોરવાઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સરસ મજાનું સોલ્યુશન, સમજૂતી, ભાષાંતર જોયું. તો ખાસ તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરી દો અને તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી અમે આવા વધુને વધુ ઉપયોગી વિડીયો બનાવી શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.